ખેડાના પરસાતજ ગામે અમદાવાદના મુસ્લિમ બિલ્ડર દ્વારા મૂકવામાં આવેલી સ્કીમનો ઉગ્ર વિરોધ. Satva Arcade, Dhanpaleshwar Road, Vinjol Crossing Road, અમદાવાદની સ્કીમને પ્રતિબંધ કરવા કરી માંગ. અમદાવાદ વટવાના બિલ્ડર દ્વારા સસ્તા ભાવે પ્લોટની જાહેરાત કરતા બે ગામમાં ભારે રોષ. કદમ પ્રોજેક્ટ નામે જાહેરમાં મદ્રેસા, મસ્જિદ, કોમન પ્લોટની સુવિધાની કરવામાં આવી હતી જાહેરાત. અમદાવાદ ચંડોળાના વિસ્થાપિતોને વસાવવાની યોજનાથી વિસ્તારની શાંતિ સામે જોખમ. વિઠ્ઠલપુરા અને પરસાતજના મોટી સંખ્યામાં ગ્રામજનો પ્રાંત કચેરીમાં પહોંચ્યા. ક્ષત્રિય બાહુલ્ય વિસ્તારમાં મુસ્લિમ ધાર્મિક અને રહેઠાણથી વિસ્તારની શાંતિ જોખમાશે. ખેડા જિલ્લાના હિન્દુ સંગઠનો અન્ય ક્ષત્રિય સમાજના સંગઠનો દ્વારા સ્કીમના વિરોધમાં સમર્થન કરવામાં આવ્યું. ખેડા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી તાકીદે યોજના અટકાવવા માંગણી.
વળી આપનો પરિચય શું? બોલો બોલો, નામ બોલો.
મારું નામ રમણભાઈ મોહબ્બતસિંહ ગોહિલ, પરસોત્તમના રહેવાસી, ખેડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, ખેડા જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન.
ગોયલ સાહેબ, આજે તમે પ્રાંતના આવેદનપત્ર આપ્યું, શું એવું બહિષ્કાર છે, શું આખો મામલો છે, સમજાવો.
આજે અમે પ્રાંત સાહેબને એક આયોજન પત્ર આલવા આવ્યા તે ભવિષ્ય માટે અમારી પેઢીઓને, અમારી પ્રજાને કોઈ હાનિકારક નહીં, નુકસાન ના પહોંચે અને શાંતિનું વાતાવરણ જળવાઈ રહે. આજે રોજ અમારા આયોજન પત્ર આલવાનો એક જ હેતુ હતો કે બાજુમાં વિઠ્ઠલપુરા ગામ હતું અને વણસરવાળા ભાઈએ કોક જમીન રાખી હતી. જમીન રાખી હતી એટલે એણે એક પ્લોટ પાડ્યા. પ્લોટ પાડ્યા એટલે અમે જ્યારે રસ્તા પર જઈએ એટલે પૂછ્યું કે ભાઈ, આ પ્લોટ પાડ્યા એટલે આ પ્લોટની તમારે કઈ રીતે હાલવાના? એટલે જ્યારે અમને એમને નતા ઓળખે એટલે એમણે પૂછ્યું કે આ પ્લોટ અમારે ખાલી મુસલમાનને આપવાના હા, એની અંદર અમારે મસ્જિદ બનાવવાની હ, મદ્રસા, આ બધું બનાવવાનું હોય. એટલે અમે અમારી જમીન હતી, અમારે બાજુમાં ભોલેનાથનું મંદિર હતું, અમારું પશુપાલન પીવા માટે અમારું પરસોત્તમનું તળાવ આવેલું છે. એટલે અમે પ્રાંત સાહેબને એક આયોજન પત્ર આલ્યું કે ભૂલથી આ જમીન વેચાઈ હ, આ જમીનને કોઈ પ્લોટ માટે એનઓસી આલવી નહીં અને એને માટેની મંજૂરી નહીં આપવી, કે જેથી કરીને જો ભવિષ્યમાં તમે મંજૂરી આલ દો તો અમારી આવનાર પેઢીને ભવિષ્યમાં મુશ્કેલી પડે. એની અંદર આરએસએસ વાળા બધા તમામ આયા. હવે આખું હિન્દુનું જ્યારે એકત્ર ગામ હોય, 15,000ની વસ્તી હોય અને એની બાજુમાં જો આવું થતું હોય તો ભવિષ્ય માટે કોઈક ના સમજુ માણસ ના કરવાનું કૃત્ય કરે તો આ ક્ષત્રિય જોઈ ના રહે. એટલા માટે અમે શાંતિ જળવાય, એટલા માટે અમે આયોજન આપ્યું છે. આરએસએસ વાળા, હિન્દુ પરિષદ વાળા બધા અમારી સાથે સાથે મળી અને અમે શાંતિ રહે એટલે માટે આયોજન પત્ર આપવામાં આવ્યું છે.
આપનો પરિચય?
રાયસંગભાઈ ભૈજીભાઈ વાઘેલા.
રાયસિંહભાઈ, આજે તમે આવેદનપત્ર આપ્યું છે, શું તમને એવો ડર છે, શું ભય છે, શું ત્યાં કામ ચાલે?
અમારા ગામની બાજુ છેવાડા અને પ્રસાદની શરૂઆતમાં બે ગામની વચ્ચે આ જગ્યા જમીન વેચાણ થઈ રહી. વેચાણની અંદર વિધર્મી લોકોએ જમીન રાખી અને ત્યાં ગાડી પ્લોટો પાડવાના છે અને પ્લોટો પાડ્યા પછી ભવિષ્યની અંદર અશાંત ધારો એ થાય, અશાંત ધારાની જે શાંતિ દોરાઈ જાય એના માટે અમે અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે.
શું માગણી તમારી?
હા, કે ભાઈ આમાં અહીંયા અશાંત ધારો લાગુ થાય અને ભવિષ્યની અંદર આ બંને ગામની કોમ અને જે આવનાર માણસો, ભૂલથી આવી જનાર માણસો જોડે ઝઘડો ના થાય અને ખોટો શાંતિ ના ડોરાય એના માટે આવેદનપત્ર આપવા આવેલા છે.
ત્યાં શું બનાવવા માંગે છે?
ત્યાં ગાડી પ્લોટો ફાળવેલા છે, પ્લોટો ફાળવેલા છે અને ત્યાં મદ્રેસા બનાવવાનું માગે છે અને મસ્જિદ બનાવવા માંગે છે.
એની સામે તમારું?
અમારી સામે ગામ લોકો બધાનો વિરોધ છે.